રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માત, પાંચના મોત. એસટી બસની અડફેટે આવેલી રિક્ષાનો કચ્ચરઘાણ થયો, હાઈવે મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો. સમી રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માતો બનાવ સામે આવ્યા છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે, જેમાં પાંચથી વધુ લોકોના મોત થયાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ, હિંમતનગરથી માતાના મઢ જતી બસે રિક્ષાને અડફેટે લીધી હતી, જેથી રિક્ષાનો કચ્ચરઘાણ થયો છે, જ્યારે રિક્ષામાં સવાર પાંચથી પણ વધુના મોત થયા છે. સમીના વછરાજ હોટલ નજીક અકસ્માત સર્જાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી. પાટણ એસપી, ડીવાયએસપી સહિત સમી રાધનપુર મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા છે. Bureau report, Bhagirathsinh Jadeja, Santalpur.
Accident થયા પછી ટ્રાફિક વાળા પોલીસ વાળાની ગાડી ત્રણ જણ આરામથી સૂતા હતા. અમે બધાએ હાથ લાંબો કર્યો, તેમ છતાં ઊભો નથી રહ્યો ટ્રાફિક પોલીસ વાળો. ટ્રાફિક પોલીસ વાળાની ગાડી હતી, ઊભો નથી રહ્યો.
કઈ જગ્યાએ સુતા હતા?
ગાડીની અંદર.
હા, કઈ જગ્યાએ આટલા ચર્ચા કઈ કઈ જગ્યાએ આટલા?
શું ગોચનાદ વચન બાસપા વચ્ચે ગાડીનો એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક પોલીસની ગાડી નીકળી છે.